હો એક જ આશા તારી રાખું મારી માતા.
મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ, બાટલામાં દારૂડિયો મેકસ. કે મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ, તીએ બાટલામાં દારૂડિયો મેકસ. આમ તો દારૂ નતો પીવો, પણ પેલા ગટુ રહ્યા ને ગટુ, ઈયોને મારા છોકરાને થાપ મેલી, પતંગ લઈ લીધો અને પાછી ચાર વાગડીએ પાડી નાખી. લાલ્યા, લાલ્યા,
હા,
લાલ્યા, તારા બાપુ ફૂલ થઈ ગયો છું.
દાદા, પેલા લાલ મહી નાખ્યા તો
લાલ્યા, તું લાલ્યો સીતા ના મરાય. તને ખબર હે કને મને કને મને
પેલા મૈતાન કટૂન.
કને ગટુ સાત
તમે મેં જે ફેટ દાક હોમાં સીધા જઈને પડો.
ખબર નહીં તારે ઉયો ને મંગુ દારૂડિયું એકી થાપે દોટ પાડે ને તો આખી જિંદગી બિસ્કીટ ખાવા પછી નો. હું ક્યાં
છોકરા તો એકલો છેતરી પતંગ લઈ ગઈ અને એને એમાં પતંગ ફાઈ નાખ, તમે ફાઈ નાખ્યું.
ફાડ નાખ્યું? પતંગ તો ભલે ફાડ નાખ્યો, પણ એનું આજે સટ ના ફાડી નાખું તો માર નામે કોણ નહીં.
મંગો ડોહો નહીં.
હા, હું કહું હેઠ પેલું ગીત ગાવાનું, મારે નો તો પીવો ન મન પાયો રે ગટુ દારૂડિયો મેકસ. હેરો
હા, તમે તો બાઈક આંગળીએ કીધું તું અને કે એરો હૈતાન તો મેં એક થાપ મેં તો હવે શેઠે જઈને પડો.
ગટુ એમ બોલ્યું તો તાકાત જોઈ ક્યાં બોલે
હા, અને પાહો કે મારા શેતામાં એવો ફેદોળ્યો ફેદોળો અને તમાર બોડી બતાવ, બોડી.
તો જોજો ખાલી કેટલી બોડી.
ઊભા ઊભા થો.
હા, આ તો એને થોડું પીવાઈ ગયું ને એટલે આવું થાય, નકર ના થાય. હેડો ગટુ ના તો વાત છે. ગટુ દયા મારવા એ મારવા ને તે કરી આખી ઉતરણ જાય ને.
કાકા, પેલું ગીત ગો.
વાલિયા એ મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ, બાટલામાં દારૂડો મેકસ. કે મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ, બાટલા હું મેકાય દારૂડો મેકસ.
દારૂડિયો મેં કાકા.
એટલે પેલો મન તો જોવા આપવા નથી આવ્યો નહીં તમને.
उड़ते हुए बाद के फिदान उनसे हमारे शौक है, हमारे जो सामने आए उनके हमें का यार है। ए ગટુ,
ઓ મંદા બોલ.
હવે મારું ગીત મારે બોલે ગીત ગાડે ના ઘેર નહીં જવાનું અને મારું નહીં જોવાનું તારે.
કાકા, કાકા, હું ગેટ દઉં પેલું આપણે પાણી વાળવાનો.
એ મારે નતો પીવો ન મન પાયો રે ગટુ, બાટલામાં દારૂડો મેકસ.
અને તમે તો my E E clean કીધું તું.
હું કીધું તું લે તીએ માય કાંગલિંગ એવું કીધું તું. હું માય કાંગલિંગ ખાલી હાથ અડાડ તું ભોય ના પડું.
હા લે, એ મારો રટ્ટુભાઈ ઉઠ ઉઠ મારો. એ તાતા તાતા ઉઠ.
કાકા, ઊભા થો.
રટ્ટુભાઈ તા તેઓ લે
કાકા,
લે તાર દાદાનું જીવા.
સૂર્ય ક્યાં રહ્યો?
એ દારૂ ઓ પીપી મને આવ્યો. ઉઠ તો મોનો ઉઠ. લે
ગટુ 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 ગટુ
કાકા, હું પેલું પાણી વાળી ચોથા પાડે હું જોઉં.
આગોરે કાપી નાખો આગોરે.
કાકા, હું પાણી જોઈને આવું.
અને ભોય કર્યો એકલો પડું ખબર નહીં પડતી મારી દે હાર્યો.
કાકા, તમે તો ફૂલ પીને આયા, મય નાખો. હું પેલું પાણી
ફૂલ નહીં પીતું લે, ફૂલ તો ફૂલ કોઈ પીવે? ફૂલ પીવે? દારૂ પીવે.
દારૂ તો કીધું
લે લે લૂચા પડી જાય વધારે પીવાઈ ગયું હોય ને તે હારું લડાયું નહીં. ખોટી ખોટી ગરમી કરવું ખાલી
કરો.
થાપો બાપો સોરી ગટુ આપણા લડવું નહીં બરોબર. પતંગ હાલ દો.
આ દારૂ ઉઠવા મારે એટલે જાઉં છું માવો પત્તે મારે. આ મેં તો દારૂ તોય આવ્યો ઈ
તેરે નામ કા કુત્તા પાલું એક કી થાપે દોત પાન આવે ને તો આખી જિંદગી પાર્લેજી બિસ્કુટ ખાઈ. છાનો મેં પૈસા લાવ કઈ
નહીં આપતો પૈસા પૈસા તું યાર છે દારૂ હોય તો આવ્યો યાર. એ અમે તમે ભમાઈ ના તો ભમાઈ તો વાત
લે ભમાવજે ભમાય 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 ભમાય.
હવે
આ ભમાવી ના કહેવાય, આ ફૂંદડી કહેવાય. ભમાવાની ખબર હતી ના ભમાવાય? બોય હું ભમાવું તને. ઓમ ભમાઈ કહેવાય ને, ઓમ ભમાઈ ઓમ ભમાઈ કહેવાય.
લે
દોરુડિયાનું વાતો કરે ને તો પોતાઈ નાખું. એની લે એની લે પટાયો લે મેં માર
બસ
No, no, no.
ઓ બસ બસ
અરે બધા અલે અરે બધા
ઓ બસ ઓ યાર
હા
ઓ મારો બાપ
અરે ભાઈ આ ગટુ ગોઠાઈ નહીં. હારું તું હારું તું સુધી ના પોડા મીઠો મરી જાય ભાઈ. થોડીક તમરી કરી ના થોડીક તમરી કરીને જતા રહી એને એવું ના લાગે બી જાય આપણે. ગટુ અમે નહીં હજુ પીવોણે હું ક્યાં બોલે
પીવાના પીવાના નહીં તો પીવો હો, પાણી પીનાવાનું.
गटू, तू तेरे समय में क्या समझता है कि मैं भय पड़ गया तो डर गया? डरा नहीं हूँ, थोड़ी लेके सूंघने के लिए बैठा था। अब बोलते हैं तेरे को, बोल।
આવો તમે આવ્યો તું આમ આમ લેતા ધ્યાન લેતા આમ તો માનો યાર મારો માર
हाँ અરે મોટું મોટું કાઢીને ખાવા લે આવ્યું લી. અરે મારે બધું ખતરનાક છે ને લે. ગટુ પતંગ આલે છે, બીજું કઈ નહીં જોતું આપણે
કાકા તમ
પતંગ લે માર મેં લે નહીં પતંગ પતંગ હોય
પતંગ.
કાકા મારો છોકરો ઘેર એકલો
હા એટલે એવું છોકરો ન મરે, ઓ ન મરે. ગટુ, એ ગટુ
તકીન મેલીને દોડો કે.
હું હલે
કા વાત કાકા વાત કહો, કાકા વાત કાકા વાત કહો,
પતંગ આલ દે અમે તો તારી.
પતંગ પતંગ નહીં તો માત આવી
કાકા કાકા વાત કહો, વાત કહો.
હા બોલ. હા ગટુ, ગટુ પતંગના પૈસા લાય હાલ.
નહીં પતંગ ભૈયા નહીં આપવા.
હાલે કી યાર, અમાર શેતાન પતંગ આયો તું.
હવે તમારે જેટલા આવે તો વાત હતી
હા, તમે ચેડી ફરજો, ચેડી ફરજો, કોક વાગ્યો તમાર.
હું હજુ અરે ભૂલે તું કેમ આવે ઉભે હેલ લેતો ઓમ ઓમ હેલ ઓમ હેલ કે દારૂડિયા હોય ઓમ હેલ હેલ ઓ બરોબર નહીં
ભમાવ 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 ભમાયો.
લે
અહીં ચક્કર આવે
ઓમ હેલ ઓમ હેલ ઓમ હેલ હેલ ઓમ હેલ લે મારો થયો લે તું વાતે તરતે લે એ મારો અડધો ભાઈ જાતો તું એ તો યાર કે બીબી ના આવી છે ઉભો થા એ ટોટા આટા ટાટા ઉભા થા કોઈ બીબી
ને.
મારા કાકા ચક્કર આયા.
ના આવવા દે લે મારો મને બધું યાર. લે મારો
હટ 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 હટ.
નહીં આપો ના લે લે આ તારી મને મારે લે
જોયું જોયું જોયું, પાયણ પાયણ તાન ઘટું પૈસા ના આવે, પૈસા વસૂલ. હેડ આ તો
લે ઉભો રે તું ઉભો રે
આય આબો આબો એક એકી થાપે દોધ પાડ નાખે તો આખી જિંદગી પાર્લરની જગ્યાએ ચામાં
ઓમ હેલ હેલ ઓમ હેલ
કે જે
ડબોળી ડબોળી ખાવું પડશે. શું કેવું?
કે જે બિસ્કિટ ખાન.
જો ખોટો ખોટો પાવર કર્યો, આવો પાવર કરતું રહેવું પડે. દારૂડિયા તો બીવાઈ નહીં જવાનું, ખોટો ખોટો પાવર કરવાનો. આમ તો મારી જાય રહ્યો, મારે પાવર કરવું પડે. કેવું? હા, તા પતંગ તો આપણે બીજા લઈ લેવું. હો.
લે આ તો તાવડી હતો લે મારે જ્યાં જવું તાવડી હતો મમા હાલે ભમાઈ તો તો મને ત્યાં જવા દેવો મેં.